ભારત એ લોકશાહી દેશ છે કે જ્યાં પોતાનો પ્રતિનિધિ ચૂંટવાનો આપણને સૌ કોઈને હક છે. તો ત્યારે 2019 લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ત્યારે S9 news channel પણ એક પ્રયત્ન કરી રહી છે મતદારોનો મૂડ પારખવાનો. કેવો નેતા જોઈએ? આ પ્રશ્ન સૌથી વિકટ છે, કારણ કે તે નેતાના હાથમાં આપણે આપણા શાસનની ડોર સોંપીએ છીએ. તો ત્યારે આજે આપણે ઉધના વિસ્તારમાં હાજર છે અને ઉધના વિસ્તારના મતદારોનો મૂડ પારખવાનો આપણે પ્રયત્ન કરશું. શું નામ છે તમારું?
અરુણભાઈ.
કયા વિસ્તારમાં રહો છો?
રામનગરમાં.
એટલે કે ક્યાં આવ્યું રામનગર? ઉધના.
ઉધના.
અચ્છા, તો વોટિંગ કરવા જાઓ છો કાકા તમે?
હા, જાઉં છું.
કેવો નેતા જોઈએ?
ભાજપ, નરેન્દ્ર મોદી.
શા માટે?
સારું કામ કર્યું છે, બધું સારું કર્યું છે મોદીને.
અચ્છા, મોદીજીના કયા કામો તમને ગમે છે?
બધા કામ જ ગમે છે મને.
તમારા વિસ્તારની કોઈ સમસ્યા છે ખરી?
કોઈ નથી, બરાબર છે સમસ્યા.
તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
નામ ભૂલી ગયેલા.
ના.
હા છે સોમનાથ મરાઠે.
અચ્છા, અને તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
હા. હીરાલાલ માસ્તર.
અચ્છા, તો તમે આજે ઇલેક્શન આવી રહ્યું છે એ બાબતે શું વિચારો છો?
હા,
કેવા નેતાને પસંદ કરવા માંગો છો?
નરેન્દ્ર મોદી, ભાજપ.
શું નામ છે તમારું?
મનીષા કિરણ આફરે.
વોટિંગ કરવા જાઓ છો?
હા, બીજેપી.
કેવો નેતા જોઈએ? શા માટે?
જ્યાં જેમ કે આપણું એમને બહુ એટલે બહુ જ સુરક્ષા કરેલી છે. જેમ કે આપણું સુરતમાં એમને નીચા ગરીબ હેઠળનું આપણે ઊંચું લાવવા માટે એને આપણા માટે બહુ કાળજી કરી છે.
ઓકે, તો તમે મહિલા સુરક્ષાને મહત્વ આપો છો.
હા,
તો ગૃહિણી તરીકે મોંઘવારી બાબતે શું કહેવું છે તમારે?
મોંઘવારી, જેમ કે મોંઘવારી આજે આપણા સુરતમાં ઘણી બધી છે, કોઈ વસ્તુમાં સસ્તાઈ નહીં. આજે કમાણી ઓછી છે અને મોંઘવારી વધારે છે, આપણે નહીં પોસાય એવું એમ. જેમ
તો તેના માટે શું ઈચ્છો છો કે નેતા શું કરે? શું ઈચ્છો છો તેના માટે?
એના માટે મેં એવું ઈચ્છું છું કે આપણે એમ જેમ સેલેરી પણ વધવી જોઈએ અને એમ કે ગરીબ આમ શાકભાજીના ભાવો છે, જેવા અનાજના ભાવ છે, એ પણ જેવા ઓછા થવા જોઈએ એમ.
અચ્છા, તમને ખ્યાલ છે તમારા વિસ્તારનો કોર્પોરેટર કોણ છે?
ના.
સાંસદ કોણ છે?
ના.
એવા જોઈએ.
શું નામ છે તમારું?
પ્રભાકરભાઈ રણછોડભાઈ સોલંકી.
અચ્છા, વોટિંગ કરવા જાઓ છો તમે?
હા.
કેવો નેતા જોઈએ?
જે દુનિયાનું સંરક્ષણ કરે એ માટે જોઈએ.
હા
આપણું સંરક્ષણ તો આ લોકો કરતા જ નહીં, મોહલ્લામાં આવતા નથી.
હા
ખાલી એક ફેરી ચૂંટીને આવી જાય, પછી ત્યાં બે રહે તો બે જ રહી, પછી કાં આવે છે અહીંયા?
હા
ખાલી પગે પાડવા આવે જ્યારે ચૂંટણી હોય ત્યારે, ચાલો ભાઈ મત આપવા એમ કહેવા આવે છે, બસ.
હા.
બીજું પછી તો આવતા છે જ નહીં આ લોકો.
અચ્છા કાકા, તમને ખબર છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
એ કાથી ખબર હોય? આવે જ નહીં 5 વર્ષ સુધી, મોડું જ બતાવવાની તો પછી કાની ખબર હોય?
તમને ખબર છે તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
એ અમને કઈ ખબર જ નથી.
તો આ વખતે મત આપવા જશો તો શું ધ્યાન રાખશો?
હવે જે સારો હોય તેને આપવાનું હોય, બીજું શું હોય?
તમારા વિસ્તારની શું સમસ્યા છે?
અમારા વિસ્તારની કઈ સમસ્યા? આ મોંઘવારી ઓછી થવી જોઈએ, બીજું કઈ નહીં. વિસ્તારની કઈ સમસ્યા છે જ નહીં. ખાલી ગરીબ લોકોને સસ્તું મળવું જોઈએ, ગરીબ લોકો પર ધ્યાન રાખવું જોઈએ. આમને ચૂંટણી આપને એમને ચૂંટણી આવીએ તો પછી એ ગરીબ લોકો પર ધ્યાન રાખવે. એ લોકો તો એમના ગજવા ભરવાના પછાડી હોય તો પછી કાઢી એ લોકોનું ધ્યાન આપવાના.
શું નામ છે?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ, વોટિંગ કરવા જાઓ છો?
હાજી.
કેવો નેતા ઈચ્છો છો?
આપણે ભાજપ જ બરાબર છે, મોદી.
અચ્છા, શેના માટે?
અત્યારે એ હિસાબે કે આપણા હિન્દુઓ માટે ભાજપ બરાબર છે.
અચ્છા, ઓકે. તમને ખ્યાલ છે તમારા વિસ્તારનો કોર્પોરેટર કોણ છે?
ના, એ ખબર નથી.
તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
નહીં.
ઓકે, તો મત આપવા જશો ત્યારે શું ધ્યાન રાખશો?
કંઈ નહીં, આ ભાજપ ને પંજો, હા બસ.
શું નામ છે?
મોહનભાઈ પાટીલ.
અચ્છા, વોટિંગ કરવા જાઓ છો?
હા.
અચ્છા, કેવો નેતા જોઈએ?
મોદી જેવો.
શા માટે?
સારું કરે છે બધું, નોકરી બધું જ બધું.
કયા કામો સારા, કયા કામો?
અહીંયા કરી રોડ જો ને, જો સ્વપ્ને બી ખ્યાલ નહીં કરતા રોડ બની ગયા, બ્રિજ બની ગયો, બધું બની ગયું, નોકરી ધંધા સારી રીતે ચાલે છે.
અચ્છા, નોટબંધી, જીએસટી, મોંઘવારી.
એ બધું કર્યું પણ સારા માટે કર્યું, તો એવું કઈ તકલીફ નહીં પડી કોઈને, કઈ તકલીફ નહીં પડી.
તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
એ કોઈ ખબર નહીં, પણ CR Patil.
સાંસદ કોણ છે? શું નામ છે આપનું?
મારું નામ તેજસ દીપકભાઈ બિચવે છે.
અચ્છા, શું વ્યવસાય કરો છો આપ?
હું ડાયમંડમાં જોબ કરું છું.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
હા, જાઉં છું.
કેવો નેતા ઈચ્છો છો?
નેતા એવો જોઈએ કે જે આપણા સમાજને કે દેશને વ્યવસ્થિત ચલાવી શકે, જે ખેડૂતો માટે એ પ્રોત્સાહન આપે, જે નાના છોકરાઓ માટે શિક્ષણના પ્રોત્સાહન આપે, જે ને છોકરી બેટી પઢાઓ અને બેટી વધાવો એવું કામ કરે. ને બીજું કે જે સીએમ અનિલ કપૂરે કરેલું ને એવું કામ કરવું જોઈએ. જે નાયક ફિલ્મમાં અનિલ કપૂરે જેવું કામ કરેલું ને એવું કામ કરવું જોઈએ. જે એવો નેતા જોઈએ અમને.
અચ્છા, નોટબંધી, જીએસટી, અનામત આંદોલન, આ બધા મુદ્દાઓને શું અસર પડશે આ વખતની ચૂંટણી પર?
આ વખતની ચૂંટણી પર તો I think મને એમ લાગે છે કે જે મોદીએ કર્યું નોટબંધીનું એ તો મને એમ લાગે કે સારું કર્યું છે. જે ભ્રષ્ટાચાર ઓછો થયો છે એકચ્યુઅલી એમ જોવા જઈએ તો, ને પ્લસ સ્વચ્છાઈ બી એમ જોવા કશે બી જઈએ તો સ્વચ્છાઈમાં આપણે જોયું છે એમ કે સ્વચ્છાઈ છે એમ.
અચ્છા, તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
અમારો કોર્પોરેટર છે સોમનાથ મરાઠે છે, સાંસદ છે CR Patil.
અચ્છા, અને સાંસદ? Okay, તો તમારા વિસ્તારની બીજી કોઈ સમસ્યા કે બીજા કોઈ પ્રશ્નો હોય એવું ખરું?
એક પ્રશ્ન છે કે રોડનો પ્રશ્ન આવે છે. રોડ અમારો પહેલેથી કેવો છે, હમણાં કેવો છે, પહેલાં
તો એ બાબતની રજૂઆત કરી છે તમે ક્યાંય પણ કે ભાઈ રોડ રસ્તાની અમને તકલીફ છે તેનું એ કરો?
કોઈને હમણાં અહીંયા કોઈ પ્રમુખ જ કોઈ વ્યવસ્થિત નથી.
અચ્છા,
અમારો જે રામનગર સોસાયટીના પ્રમુખ છે એ કોણ છે પ્રમુખ કોઈ ખબર જ નથી, કોઈ
ઓકે, તો આના બાબતની રજૂઆત કરવા ગયા છો ક્યાંય કશે?
કશે નહીં.
ઓકે,
જે આપણે કરીએ, આપણે જઈએ તો એ લોકો કંઈ હરખો જવાબ નથી આપતા.
ક્યાં રજૂઆત કરી છે?
આપણે કોઈ બી સાઉથ ઝોન જે અમારો જે લાગે તે સાઉથ ઝોનમાં અમે જઈએ તે સાઉથ ઝોનમાં એ લોકો હરખો જવાબ નથી આપતા.
હા, તો તમે આ બાબતની કોર્પોરેટર કે તમારા સાંસદને કે કોઈને પણ રજૂઆત કરી છે?
ના ના, કોને કીધું નથી.
શું નામ છે?
મંગેશભાઈ એકનાથ કટિયારે.
અચ્છા, શું વ્યવસાય કરો છો?
હું પાવરલૂમ ચલવું છું.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
તો જઈએ ને આજે સખત.
કેવો નેતા ઈચ્છો છો?
હું તો નરેન્દ્ર મોદી જ ઈચ્છા છે કે નરેન્દ્ર બરાબર છે.
શા માટે?
બધા કામ મોટા મોટા કરે છે, નવી નવી ટ્રેન ચાલુ કરે છે, મોટા બ્રિજ બનાવે છે, રોડ મોટા મોટા બનાવે છે, સારું કામ કરે છે.
મોંઘવારી, નોટબંધી, જીએસટી આ બધા મુદ્દે તમારે શું કહેવું છે?
એ જે બી સારું જ છે.
અચ્છા, તમને લાગશે કે ઇલેક્શન પર તેની અસર પડશે આ બધા મુદ્દાઓની?
કંઈ એટલી ખાસ અસર નહીં પડે.
ઓકે, અને તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે
પણ છોટું પાટીલ છે, છોટું પાટીલ.
અને સાંસદ?
સાંસદ CR Patil છે અહીંયાનો.
મોહમ્મદભાઈ.
વોટિંગ કરવા જાઓ છો તો કેવો નેતા જોઈએ છે?
જી હા. ભણેલો ગણેલો, જે સમજી શકે લોકોની વસ્તુ.
અચ્છા, અત્યારના સમયમાં મુખ્ય સમસ્યા કઈ કઈ છે તમારા મતે?
ઘણી સમસ્યા છે આમ જોવા જઈએ તો, જેવું કે નોર્મલી રોજગારી છે, જે આજે મંડી જે ચાલે છે તે, પછી તમે આમ નોર્મલી જે વિચારો સુરતના અંદર તમે જો તો ટ્રાફિક છે, આ છે, ઘણી સમસ્યાઓ એવી છે.
હા, અચ્છા, તમને શું લાગે છે કે નોટબંધી, જીએસટીની અસર આ વખતના ઇલેક્શન પર પડશે?
નહીં પડે.
અચ્છા, અને તે જ રીતે જે રાફેલ મુદ્દો છે, રાફેલ મુદ્દાની અસર પડશે?
રાફેલ મુદ્દાની બી અસર નહીં પડે.
અચ્છા, અને એર સ્ટ્રાઇક બાબતે તમારું શું મંતવ્ય છે?
એક્સ્ટ્રા જ્યાં સુધી આ લોકો પરફેક્ટ જ્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં બતાવે ત્યાં સુધી નહીં પાસે કંઈ કહી નહીં શકે.
અચ્છા, અને તમને ખ્યાલ છે ખરું કે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
એ આપણે મુલજીભાઈ ઠક્કર.
અચ્છા, અને સાંસદ સભ્ય કોણ છે?
સાંસદ સભ્ય CR Patil.
અચ્છા, શું આશા રાખો છો આ વખતના ઇલેક્શનમાં?
આ વખતના અમારા તો કોર્પોરેટર તો એ જ જાણે છે, પણ CR Patil વિશે આપણે બહુ ડિટેલ જાણકારી નથી રાખતો.
કયા વિસ્તારમાં રહેવાનું?
ભાઠેના.
અચ્છા, વોટિંગ કરવા જાઓ છો તમે?
હા, જાઓ.
કેવો નેતા જોઈએ?
નેતા એટલે કે અમારે પબ્લિકની જે સમસ્યાનો હલ કરે એને એવો જ નેતા જોઈએ કે પબ્લિકની માંગને સમજી શકે.
અત્યારમાં સૌથી વધારે અગત્યના મુદ્દાઓ કયા લાગે છે તમને?
અત્યારના મુદ્દાઓમાં તો આપણે આમ એક તો મોંઘવારી વધે છે, પછી બેરોજગારી પણ વધે છે. લોકોને ભણતર જોઈએ પણ રોજગારી મળતી નથી, બરાબર છે. જેવી જોબ જોઈએ તેવી જોબ મળવી જોઈએ. મોંઘવારી થોડીક એનું હલ થવી જોઈએ. પેટ્રોલના ભાવ વધે છે.
કયા વ્યવસાય સાથે જોડાયેલા છો તમે?
અમે તો જરી ધંધા સાથે વ્યવસાય જરી.
અચ્છા, તો નોટબંધી ને જીએસટી બાબતે તમારું શું માનવું છે કે એની અસર પડશે ઇલેક્શન પર?
100% પડશે.
અચ્છા, અને એ જ રીતે એર સ્ટ્રાઇક બાબતે શું વિચારો છો તમે? એર સ્ટ્રાઇકથી ઇલેક્શન પર અસર પડશે?
ને એનો કોઈ અસર પડવાનો નથી.
તમારા વિસ્તારમાં કોર્પોરેટર કોણ છે, આપને ખ્યાલ છે?
ના, નથી ખ્યાલ.
સાંસદ સભ્ય
સંસદ સભ્ય
કોણ છે?
આપણા C R Patil.
શું નામ છે?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, શું વ્યવસાય કરો છો?
મારો કેબલનો ધંધો છે.
કેબલનો ધંધો છે. અચ્છા, તો વોટિંગ કરવા જાઓ છો તમે?
હા, જઈએ છે.
કેવો નેતા જોઈએ?
અમને મોદી જેવો જોઈએ.
શા માટે?
મોદી સારા કામ કરે છે દેશ માટે.
કયા કામોને વધારે મહત્વ આપો છો?
નોટબંધી છે, સર્જિકલ સ્ટ્રાઇક છે, આ બધી સારા કામો છે.
અચ્છા, તમારા વિસ્તારની કઈ સમસ્યા છે જેનો હલ તમે ઈચ્છો છો સૌથી પહેલા જેનું નિરાકરણ થાય?
બધું જ ઓકે છે અમારા વિસ્તાર, બધું સારું જ છે. આપણા કોર્પોરેટર મુરજીભાઈ ઠક્કર છે, સારું કામ કરે છે.
અચ્છા, અને આ વખતની જે ચૂંટણી છે તે ચૂંટણી પર નોટબંધીને જીએસટીની કેવી અસર પડશે?
કઈ અસર પડવાની, મોદી તો જીતવાના જ છે.
શું નામ છે આપનું?
રાજેન્દ્ર રાધેશ્યામ પાટીદાર.
અચ્છા, શું વ્યવસાય સાથે જોડાયેલા છો?
કિસાન સાથે.
અચ્છા, તો વોટિંગ કરવા જાઓ છો તમે?
જાઉં છું.
કેવો નેતા ઈચ્છો છો?
જે દિલથી ખૂબસૂરત હોય,
કયા કામોને મહત્વ આપો છો?
સારું કામ કરતો હોય એને મહત્વ આપું છું.
અત્યારની આપણા દેશની મુખ્ય સમસ્યા તમે કઈ ગણો છો?
જે નરેન્દ્ર મોદી છે તે જો પોતાનું બજેટ ઘટાડીને જો બનાવે તો અત્યારે દેશમાં એટલી બધી બજેટ ઘટી શકે છે, જેવું કે પેન કાર્ડ છે, પાન કાર્ડ છે, I card વિભાગ છે, જીએસટી, આ ચાર ટેક્સ તો ચાલી જ રહેલા છે. હવે આ ચાર ટેક્સ કઈ સરકારના છે, જે ટેક્સ ભરતા હોય એમાં નિશાન આવતા નથી.
અચ્છા, તમને શું લાગે છે કે નોટબંધી ને જીએસટીની ઇલેક્શન પર અસર પડશે?
ઇલેક્શન એવી વસ્તુ છે કે જો પબ્લિકને કામ આવે તો એ વ્યક્તિ ત્યાં આવીને તરત ઊભો રહેતો હોય, પણ તમે જો પબ્લિકને કામ નહીં આવો તે કોઈ આવીને ઊભું રહેવું નથી.
હા, અચ્છા, તમને ખ્યાલ છે તમારા વિસ્તારનો કોર્પોરેટર કોણ છે?
મોદી ઠક્કર હતા હોય, ખબર નહીં કેટલું કામ કરે 5 વર્ષની અંદર.
અચ્છા, સાંસદ કોણ છે ખ્યાલ છે?
નહીં,
નથી ખબર. શા માટે નથી ખબર?
હું અહીંયા નથી રહેતો, હું મધ્યપ્રદેશમાં રહું છું. અહીંયા ફરવા.
તો દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે ઉધના વિસ્તારમાં હાજર હતા અને ઉધના વિસ્તારના મતદારોના મૂડ પારખવાનો પ્રયત્ન કર્યો. શું ઈચ્છી રહ્યા છે તેઓ, કેવો નેતા તેમને જોઈએ છે, આ તમામ માહિતી આજે આપણે તેમના જ મુખેથી સાંભળી. તો દર્શક મિત્રો, ફરી મળીશું કોઈક નવા જ વિસ્તારની મુલાકાત સાથે, ત્યાં સુધી રજા આપશો. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S9 news, Surat.